ગુજરાત ના કયા કાયદામાં એવું લખ્યું છે કે એક જ દિવસની નોટિસિશન કરવાનું મોડુ કોલિંગ બોલો જરા નહીં મળી જવો નહીં બીમાર પડો કંઈ કઈ થાય મોડુ કોલિંગ બોલો કયો એવો કાયદો ગુજરાતમાં કયા જગ્યાએ એવું લખ્યું છે એક જ દિવસની નોટિસમાં માં ઓલરેડી અને બે હાજર અઢાર ઓગણીસો નોટિસ કરેલી મારે એટલું જ કહેવાનું કોઈ પણ લડાઈ લડવી હોય ને બે રસ્તા છે એક કાયદાની લડાઈ લડવાની બીજી રાજકીય લડાઈ લડવાની કાયદાની લડાઈમાં આ લોકોએ કાયદામાં કાંડા કાપી કાપીને બધું બાજુ નબળું કરવાનું કામ કરે છે કે ના પાંચ વર્ષ પહેલા નોટિસ આપી હતી બધા ભૂલી જાય તમે બધું ભૂલી જવાનું પાંચ વર્ષ પહેલા નોટિસ કોઈ યાદે ના હોય પછી રાતે ઊંઘમાંથી વેપાર થઈ ગયો કોમન પ્લોટનો અહીંના પંચાલ જગદીશભાઈ ધારાસભ્ય એમના વિશે લોકો વાત કરે છે સાચું તો બહાર આવશે હમણાં થોડા ટાઈમમાં પણ ભાજપના આગેવાનોએ પાંચસો કરોડમાં કોમન પ્લોટનો સોદો કર્યો એવી જે ચર્ચા ચાલે છે લોકવાણી એટલે રાતમાં ડિમોલ્યુશન કરવા છે અને કેમ સત્તા પાસે સાણપણ ના ચાલે કોઈકને વધારે તાકતવર બનાવો ને તો પરિણામ ભોગવવા પડે કોઈકને ભોગવવા પડે રાજકીય પક્ષ કોઈ પણ હોય નેતા કોઈ પણ હોય એના હાથમાં બહુ તાકાત આપો ને એટલે બેફામ આખલો બની જાય અને અત્યારના રાજનેતાઓ બેફામ આખલા બની જાય બની જાય સાહેબ એમને પૂછો કે તમે અગાઉ રિઝર્વ પ્લોટ પાંચ વર્ષ પેલા ખાલી કર્યા એ રિઝર્વ પ્લોટ નો હેતુ શું હતું તમે ઉપયોગ શું કરી છો તમે અમારા મકાન પાડી દેવાના કોર્ટમાં આપી દેવાના તમે અમારો હેતુ હતો ને કોમ્યુનિટી હોલ બનાવવાનો લાઇબ્રેરી બનાવવાનો બનાવો બે પાર્કિંગમાં આપી દો તમે એટલું સિદ્ધ કરો તમે પાર્કિંગ તમારે રિઝર્વ પ્લોટ નું તમે હેતુ ફેર કરો ચાલે તમે અંબાણી ની જગ્યા આપો ચાલે તમે બિલ્ડરો જગ્યા આપો ચાલે હવે રબારી બે મકાન બનાવો બે રૂમ બનાવી ને બે તો ગેર કઈ દિવસ થોડી માનસાઈ તો હોય ને થોડી માનવતા તો હોય ને અચ્છા રિઝોર્વ પ્લોટ તમારી જોડે સરકાર જોડે અમે માંગેલા કે પૈસા થી આપો અમને મારે કવિલ બીજું પૂછ્યું તમને આમ સીધું એક દિવસ પર ડિમોલિશન કરવાનું સપનું કેવું થાય વોટ ઇઝ લોજીક શું છે મને સૂચના હતી બરોબર તમને ખબર છે કે તમે બહુ અત્યારે બહુ જગી જાઓ ભાજપના ચમચાગીરી કરો ને તો કાલ સરકાર બદલાઈ જશે દેન યુ વિલ બી પનિશ્ડ તમને ખબર છે અને આઈ વિલ મેક શ્યોર દેટ મિસ્ટર આનંદ વિલ બી પનિશ્ડ કારણ કે તમે વિધિન વન ડે ચોવીસ કલાકની અંદર તમે કર્યું છે હું એક મિત્રો હું ખુદ આ ધ્યાન રાખવા માંગુ છું તમે કેટલી કેટલી જગ્યાએ કાયદેસર ડિમોલેશન અને ગેરકાયદેસર કરો છો ભાઈ રઘુભાઈ એક ટીમ આમની ટીમની પાછળ લગાવો

તમે તમારી ઓફિસમાં કહી શકો કે આ ગેરકાયદેસર છે એક દિવસ વાળું તમે લઈ નહીં આવ્યા તમે લઈ નહીં આવ્યા મને મને મારા બોસ મને મારા બોસ એમ કે તમે જે કોકનું મર્ડર કરી નાખો તો હું ના કરું મને ખબર છે કે ગેરકાનૂની કહેવાય એમ એક દિવસમાં મકાન ના પડાય એ તમને ખબર જ છે પણ કોનો આદેશો તમારી જાણવા ઓફિસમાંથી એટલે કોણ

આ તમે જોશો ને અંદર તો તમને આમાં ખબર પડશે કે આ લોકો ગુજરાતના ગરીબોને ગરીબો દેવા માંગે છે મનુવાજી ઠાકોર ના જ મકાન પડશે દલિતના જ પડશે માલધારીઓના જ પડશે અને ચોક્કસ પ્રકારની ફોર્મ આવશે ને તો હાઈવે ના પણ વળાંક થશે પણ હાઈવે પણ વાંકા થઈ જશે તમે કો મકાનમાં રહેતો હોય સાઈડ વર્ષથી સાઈઠ વર્ષથી માની લો ઇલિગલ થી માની લો ઇલિગલ તમને કોઈ રાત એજ એમ કે કાલે મિસ્ટર આનંદ ને ડાઉટ મિસ્ટર પોતાની ભાગી જાવ તો એક દિવસ માં તમારી સ્થિતિ શું થશે આનંદ થોડી કાયદો શું કે છે તમારી હાલત તમારા બાવ બચ્ચાની હાલત શું થશે ઇવન માની લો કે તમારા ઘેર તમારા ઘરે કોઈ દીકરી કોઈ દીકરી પ્રેગનેન્ટ હશે તો તમારી હાલત શું થશે એ જવા દો કયા એક નીચે આવે હું તમે કઉ આ એક કિલો સાડું છે અહીંયા હવે તો ઓફિસર તો ઓફિસર બેઠા છે એને અહીંયા આવે ને તો હમણાં એને એને બી ઠીક કહીએ પૂછીએ એક દિવસ નું ભારત કોઈ સમાચાર કોઈ કાયદામાં ભારત માં છે અને મેલધારી મિત્રો બધા રબારીના છોકરાઓ બધા અહીંયા હોય કે દલિતમાં માં છે એને ઘર પણ જવું જે માયકાંગલાપણા કરે ને એનું કોઈ ના સાંભળે લડે તે જીતે જેને પોતાના મુદ્દાઓની લડાઈ ના લડે એને આ લોકો પતાવી દેવાના છે એમના પોલીસના બળથી એમના કાયદાના કાગળિયાઓના બળથી પતાવી દેવાના છે આ તમારે એક દિવસ વાળું તમે હું ખાતરી આપું છું તમે બહુ જલ્દી સસ્પેન્ડ કરશો બહુ જલ્દી સસ્પેન્ડ કરજો કારણ કે હું

કે કયો એવો ગુજરાતનો કાયદો છે હું આજે જે મારે રાત્રે હું મારા પોતાના વિડીયોના માધ્યમથી બધાનું જે છે કે આમાં આ જમીનોના વેપારમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ વસાહતના જમીનોનો વેપાર કરવા માંગે છે અહીંના ધારાસભ્ય ખુદ પણ હવે આ ધંધામાં સામેલ છે જે મિનિસ્ટર છે અને એટલા માટે તમારા જેવાનો હથિયાર તરીકે ઉપયોગ કરે છે મારે ખાલી જાણવું એ છે કે કયો કાયદો કયો પાંચસો કરોડ નો સોદો જો લોકો કે છે પાંચસો કરોડ નો સોદો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આ વસાહતના કોમન પ્લોટ નો કરી ચૂક્યા છે અને એ લોકોને જયારે અહીંના ગરીબો રબારી અને બીજા બધા દલિતો એ કહેવા જાય છે ત્યારે એ એવું કે છે કે તમારે તમારી જમીન બચાવી હોય કોંગ્રેસ વાળાને કયો તમે સત્તા કોની છે અત્યારે સત્તા કોની છે સત્તા ભાજપની છે સત્તા ભાજપની છે ચૂંટાઈને ચૂંટાઈ ધારાસભ્ય આવે અને લોકોએ જમીન બચાવવાની વાત આવે ત્યારે એમ કે તમે જઈને કોંગ્રેસ વળન કહો તો તમને શેના માટે લૂંટણખાના માટે અહીંયા ધારાસભ્ય બનાવ્યા છે જેમ કૂંટણખાના હોય એમ એમના લૂંટણખાના છે મને તમને કાયદાનો મને તમે કાયદા નું ખાલી એક વાક્યમાં બતાવું એક દિવસ એક દિવસની નોટિસમાં ખાલી કરવાનો એવો કોઈ લાઈન છે પાંચ વર્ષ પહેલાની નોટિસ ના ચાલે મિસ્ટર આનંદ પાંચ વર્ષ પેલા નોટિસ ના ચાલે મુર્ખ બનાવવાની વાત ના કરો ભરવાની વાત ના કરો પાંચ વર્ષ નહીં આ બીજી નોટિસ એક દિવસની હોય ના પાંચ વર્ષ પહેલાની નોટિસ અને પછી એક દિવસની નોટિસ હું એમ માં નોટિસ આપી હતી તમે સાત દિવસની નોટિસ આપો એ લોકોને ખબર પડે કાનૂની મદદ લેવી હોય તો સાત દિવસની નોટિસ નો નિયમ છે આ ભારતીય જનતા પાર્ટીના હું ફરી વખત કઉ મિત્ર લોકો અગાઉના વિડીયો પણ નડ્યા છે આ લોકોને મનુવાદી માનસિકતા વાળા અધિકારીઓ જે છે એ પોતે દલિતોના ઓબીસીઓના મકાન પાડવાનું કાર્ય કરે છે અને આ કાર્ય કરવા માટે આવા જ અધિકારીઓ એક દિવસની નોટિસ આપે છે મારે ક્યાં પીઆઈ ભીંગવાડિયાને પણ મારે મળવું હતું કે એમને કે ભાઈ તમે આ પોલીસ પ્રોટેક્શન સાથે અહીં આવો છો તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં તમારી પાસે એવો કયો કાયદો છે કે તમે એક જ દિવસ નોટિસ વાળા મકાન પાડવા પૂછો વૈકલ્પિક વ્યવસ્થા બંધારણ માં છે કે નથી બાપુ ફરી વખત તમને એ ખબર છે તમારી પાસે અધૂરું જ્ઞાન છે મિસ્ટર આનંદ આ જમીન અમદાવાદ મ્યુનિસિપાલિટી નહોતી આ જમીન અહીંયા ગ્રામ પંચાયતની હતી સંપાદન સંપાદન થયેલી છે અને રબારીઓની જે ભરવાડોની માલધારીઓની જે વસાહતો હોય એ બનેલી છે એની આ સોસાયટી બનેલી છે સોસાયટીની અંદરની જમીન હોય એમાં મ્યુનિસિપાલિટીના રિઝર્વ પ્લોટ હોઈ શકે નહીં એ ગેરકાયદેસર રીતે અનામત પ્લોટ ગેરકાયદેસર રીતે અનામત પ્લોટ જે છે એ પંચ્યાસી પછીથી નાખવામાં આવેલા છે ટીપી પાડીને સો યુ હેવ હાફ ઇન્ફોર્મેશન તમે અધૂરી માહિતી ઉપર કામ કરી રહ્યા છો તમારી પાસે પૂરી માહિતી હોવી જોઈએ આ મનુવાદ પ્રતિક હું જે છેલ્લા કેટલાય વખત થી કહું છું ગુજરાત માં મનુવાદી માનસિકતા વાળા સપ્તાહ માં રહેલા લોકો એક મનુવાદ નું ઉદાહરણ આપણને અહિયાં મળશે